ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીના શિક્ષકે સગીરાને ઘરે બોલાવી શારીરિક અડપલા કર્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. જે બનાવના પડદા પડતા સાંસદ મનસુખ વસાવાએ પીડિત યુવતીના પરિવારની મુલાકાત લીધી હતી અને પોલીસ આરોપીને છાવરી રહી હોવાના ગંભીર આક્ષેપ તેઓએ કર્યા હતા. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામના એક શિક્ષકે સગીર વયની આદિવાસી વિદ્યાર્થીનીને ગણિતના દાખલા શીખવાડવાના બહાને તેના ઘરે બોલાવી તેણીના શરીર પર હાથ ફેરવી શારીરિક અડપલા કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. રાજપારડી ખાતે રહેતા સાજિદ હુસેન વાજા નામનો ઈસમ રાજપારડીની એક હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. સાજિદ વાજા નામના આ શિક્ષકના હાથ નીચે ધોરણ 10માં અભ્યાસ કરતી સગીર વયની બાળકીને તેણે ગણિતના દાખલા શીખવાડવાના બહાને તેના ઘરે બોલાવી હતી. દાખલા શીખવાડવાના બહાને તેને ઘરે એકલી બેસાડી રાખી તેના શરીર પર હાથ ફેરવી શારીરિક અડપલા કર્યા હતા. તેમજ સગીરાના માતા પિતાને અપશબ્દો બોલીને યુવતીને બે તમાચા માર્યા હતા. આ ઘટના સંદર્ભે ભોગ બનનાર સગીરાના માતા પિતાએ નજીકના પોલીસ મથકમાં સાજિદ હુસેન વાજા નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ બાબતે ભરૂચ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખ વસાવાને બનાવની જાણ થતાં છેડતીનો ભોગ બનેલી યુવતીના પરિવારની મુલાકાત લીધી હતી અને તંત્ર પાસે ન્યાયની માંગ કરી હતી. સાંસદે રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ અને ભરૂચ જિલ્લાના એસપી પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને રાજ્ય ગૃહમંત્રીને પણ સવાલ કર્યા હતા. જ્યારે મનસુખ વસાવાએ પોલીસ આરોપીને છાવરી રહી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
3 દિવસ પહેલાં રાજપારડીમાં એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં, આ વર્ષે ભણી 10મા ધોરણમાં ગઈ. તેમાં એક સાજિદ વાજા કરીને ટીચર છે, એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપારડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે, ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે. આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું, છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ. તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે, એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે. પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો, પણ રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે 3 દિવસ થયા, 3 દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે. મેં હમણાં એસપીને પણ વાત કરી, એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે. આ બધા ગામના લોકો ભેગા થયા, કેટલાક લોકોએ કીધું આ 10મો 11મો બનાવ છે, તો 10મો 11મો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે, કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે, કયા રીતિવાળે ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે. તો આ પ્રકારના વૃત્તિવાળા, ખરાબ વૃત્તિવાળા જે એક શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર 10-11 છોકરીને છેડતી કરે છે, તો એ પોલીસને કેમ ખબર નથી પડતી? ને જ્યારે ફરિયાદ થાય છે એની સામે, તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે? પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે. હું સમજી વિચારીને બોલું છું, પોલીસ મારો કોઈ વિરોધ નથી, પણ જ્યારે એક નાબાલક છોકરી, ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક, સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમતભેર એને ફરિયાદ, હું છોકરીને બિરદાવું છું, એના મા બાપને બિરદાવું છું, એ શરણે નથી ગયા. બાકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય, બધા જ ઓફર થાય છે, એને પૈસા આપવાનાથી માંડીને બધા જ પ્રયત્નો થયા છે. પણ એ છોકરી એ હિંમત કરી છે. મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે, એના મા બાપને પણ મળ્યો છે, અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું, આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને, આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં, એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કોઈ પણ હોય, એ શિક્ષક એટલે ગુરુ કહેવાય, એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ. બાળક એટલે એનો પુત્ર કહેવાય, એનું બાળક શિષ્ય કહેવાય. ગુરુ શિષ્યના કેવા સંબંધ, પવિત્ર સંબંધ હોવા જોઈએ. ગુરુ શિષ્યના પવિત્ર સંબંધ, નહીં તો આ એક કલંકરૂપ શિક્ષક કહેવાય. તો આવા ને સખત શબ્દોમાં વખોડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખોડી કાઢું છું. એમાં એસપીને પણ કહું, તમે જુઓ અહીંયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે, શોખ નથી તો અહીંયા કોઈને, કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય, સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા. અને એ કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે, પણ કોઈકને કોઈક કારણસર આવા ભૂતકાળમાં આવી ઘટના ઘટી, કોઈકને કોઈક કારણસર બિચારા બહાર નથી પડી શકતા, ડરવામાં આવે છે. ને એક પ્રકારના એવા લોકોનો આવા વૃત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે. જ્યારે જ્યારે રાજપારડીમાં આવી કોઈ ઘટના ઘટી છે, ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે, નિર્દોષ છોકરીને ભગાડી જવામાં આવે છે, તે વખતે પણ રાજપારડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ રફે દફે કરી નાખ્યો છે. તો આ પોલીસ તંત્રનું આ કામ છે? પોલીસે ન્યાય આપવાનું કામ છે, ગુનેગારોને દબાવવાનું કામ છે. જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો, એવા પીઆઈને ડીએસપી પણ બચાવ ના કરે. ને હું કોઈથી ડરતો નથી, સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય, કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો ના ડીએસપીની ફરજ છે. જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી સાંભળવું જોઈએ, એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે. એટલે ભરૂચ ડીએસપી શું સમજે છે એના મનમાં? આ પીએસઆઈને છાવરવા માંગે છે, પીઆઈને છાવરવા માંગે છે. રાજ્ય સરકારના મંત્રીઓ પણ, ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચલાવે છે. આના માટે, આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃત્ય કરનારા, આવા ગુનો કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું. રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે? હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને પણ કહું છું, પ્રશ્ન કરું છું, ધ્યાન આપો. ભરૂચ જિલ્લામાં રાજપારડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ.
હા, પછી મર્યાદા વટી જશે, એ પછી અમને કોઈ રોકી ના શકે. જે દિવસે આદિવાસી જાગશે ને તો કોઈનું કોઈ નહીં રાખી નહીં. આદિવાસી દીકરી છે એટલે શું એને પૈસા આપીને પ્રલોભન એને દબાવવા માંગો છો? પોલીસ તંત્ર, આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકોએ ખુલ્લું પાડવું જોઈએ. બીજી બધી બાબતો ત્યાં કેમ કૂદી પડો છો? કેમ અહીંયા આવતા નથી? ત્રણ ત્રણ દિવસ થાય છે, કોઈ આવતું નથી. તો અહીંના બધા જ આગેવાનો, રાજપારડીના બધા જ લોકોનું અભિનંદન આપું, સલામ ભરું અને ખાસ કરીને હું સરપંચને સલામ ભરું કે એને હિંમતભેર આ પરિવારને મદદ કરી છે, આ દીકરીને મદદ કરી છે. અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી વાત, કારણ કે 2 દિવસ હું પણ બહાર હતો. પ્રધાનમંત્રીનો મન કી બાતનો કાર્યક્રમ એટલે દેવમોગરા બાજુ હતો. ગઈકાલે શનિ જયંતિ એટલે એ બાજુ હતો, એટલે મને આ વાતની મોડી ખબર પડી, એટલે તાત્કાલિક હું આવ્યો છું. પણ પોલીસ તંત્રને કહું છું, શિક્ષણ જગતના લોકોને પણ કહું છું, જ્યાં જ્યાં આવી સ્કૂલોની અંદર આવા શિક્ષકો હોય, વોચ રાખે, છોકરીને હેરાનગતિ કરતા હોય, ગુજરાતભરની અંદર હું તો કહું છું, આખા ગુજરાતની અંદર શૈક્ષણિક સંસ્થાની અંદર આવી વૃત્તિના શિક્ષકોને તપાસ કરવું જોઈએ અને કાઢી મૂકવા જોઈએ અને આકરામાં આકરી સજા થવી જોઈએ. દીકરીઓને સલામતી આપવી જોઈએ. ભય ભૂખને ભ્રષ્ટાચારની વાતો કરનારા આપણે આવા લોકોને બચાવે છે કેમ? બસ આજના તબક્કે બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું અને રાજપારડીના લોકો એક સંગઠિત થાવ, હું તમારી સાથે છું.